નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. આજે તારીખ 7 ડિસેમ્બર 2023, વાર ગુરુવારના રોજ લાલ ડુંગળી અને સફેદ ડુંગળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો જાણી લઈએ લાલ ડુંગળી અને સફેદ ડુંગળીના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર લાલ ડુંગળીના 20 કિલોગ્રામ દીઠ નીચો ભાવ 275થી ઊંચો ભાવ 621 રૂપિયા. મહુવા માર્કેટ યાર્ડની અંદર 43,395 ગુણીની આવક છે, ભાવ છે 150થી 764 રૂપિયા. ભાવનગર માર્કેટ યાર્ડની અંદર 10,754 ગુણીની આવક છે, ભાવ છે 200થી 714 રૂપિયા. ગોંડલની અંદર 37,500 ગુણીની આવક છે, ભાવ છે 61થી 721 રૂપિયા. જેતપુર યાર્ડની અંદર 1722 ગુણીની આવક છે, ભાવ છે 141થી 696 રૂપિયા. વિસાવદરની અંદર 41 ગુણીની આવક છે, ભાવ છે 135થી 471 રૂપિયા. અમરેલીની અંદર 22 ગુણીની આવક છે, ભાવ છે 530થી 700 રૂપિયા. મોરબીની અંદર 78 ગુણીની આવક છે, ભાવ છે 400થી 780 રૂપિયા. અમદાવાદ 300થી 700 રૂપિયા. દાહોદમાં સૌથી ઊંચો ભાવ 300થી 1000 રૂપિયા. વડોદરા 500થી 900 રૂપિયા. મહુવા યાર્ડની અંદર સફેદ ડુંગળીની વાત કરીએ તો 8,608 ગુણીની આવક છે, ભાવ છે 235થી 601 રૂપિયો. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા લાલ ડુંગળી અને સફેદ ડુંગળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.